નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચોમાસું વિદાય વચ્ચે ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ચોવીસથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની ફરી એક મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ તે પહેલાં
લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે જણાવ્યા અનુસાર ઉપસ્થિત પરિબળો દક્ષિણ પશ્ચિમ ચોમાસું પશ્ચિમ રાજસ્થાન અને કચ્છના કેટલાક ભાગોમાંથી આજે ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સત્તરમી સપ્ટેમ્બરની સામાન્ય તારીખની સામે પાછું ખેંચાયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચાવાના માપદંડોની પરિપૂર્ણતા સામે પાછું ખેંચાયું છે. એક નંબર, સરેરાશ દરિયાઈ સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી ઉપર પશ્ચિમ રાજસ્થાન પર એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે. બે નંબર, છેલ્લા સળંગ પાંચ દિવસ દરમિયાન આ પ્રદેશમાં શૂન્ય વરસાદ. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચાવાની લાઇન અનુપગઢ, બિકાનેર, જોધપુર, ભુજ, દ્વારકામાંથી પસાર થાય છે. આગામી ચોવીસ કલાક દરમિયાન પશ્ચિમ રાજસ્થાનના કેટલાક વધુ ભાગો અને પંજાબ, હરિયાણા અને ગુજરાતના આજુબાજુના વિસ્તારોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચવા માટે સ્થિતિ અનુકૂળ છે. મધ્યમ બંગાળની ખાડી પર યુએસસી છે, જે દરિયાની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમીની સુધી લંબાઈ છે અને ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. તેની અસર હેઠળ વેસ્ટ સેન્ટ્રલ બંગાળની ખાડી પર આગામી ચોવીસ કલાકમાં લો પ્રેશર થવાની શક્યતા છે અને એક યુએસસી ઉત્તર પૂર્વ આસામ અને પડોશમાં સરેરાશ દરિયાની સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી ઉપર આવેલું છે. આગાહી સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ, તારીખ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. બંગાળની ખાડીમાંથી આવતું યુએસસી લો પ્રેશરની અસર રૂપે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં કોઈ કોઈ દિવસ છૂટાછવાયા વિસ્તારમાં અને કોઈ કોઈ દિવસ ઠીક ઠીક વ્યાપક વિસ્તારમાં હળવો, મધ્યમ, સાધારણ ભારે વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ચોમાસું વિદાય તેમજ બંગાળની ખાડીમાંથી આવતું યુએસસી લો પ્રેશર જેવા બે વિરોધાભાસી પરિબળોને હિસાબે સમગ્ર ગુજરાત રાજ્યમાં જિલ્લા વિસ્તાર પ્રમાણે વરસાદની માત્રામાં ઘણો ફરક જોવા મળશે. નોંધ, જ્યાં ચોમાસું વિદાય થયેલ હોય ત્યાં માવઠાની શક્યતા. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.